પાંચ ફેબ્રુઆરીને બુધવારના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. જો તમે ખેડૂત સહાયતા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને વિડીયો લાઇક પણ કરજો. જો તમે Whatsapp ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. રાજકોટમાં આજે કપાસ બીટી ના ભાવ તેરસો પાંચથી વધીને ચૌદસો નેવું સુધી ગયા હતા. ઘઉં લોકવન પાંચસો નેવુંથી વધીને છસો દસ રૂપિયા. ઘઉં ટુકડા આજે પાંચસો નેવુંથી વધીને છસો સાઠ. જુવાર સફેદ આજે આઠસો પચાસથી વધીને એક હજાર છત્રીસ. જુવાર લાલ સાતસો પચાસથી વધીને નવ નવ નવ. જુવાર પીળી ચારસોથી વધીને પાંચસો. તુવેર આજે અગિયારસો નેવુંથી વધીને પંદરસો ચૌદ રૂપિયા. ચણા પીળા નવસો એક્યાસીથી વધીને અગિયારસો ચાળીસ. આગળ જોઈએ તો ચણા સફેદ ચૌદસો પચાસથી વધીને એકવીસો પચાસ. અડદ અગિયારસો પાંચથી વધીને સોળસો એકવીસ. મગ આજે એક હજારથી વધીને સત્તરસો ઓગણએંસી. વાલ દેશી નવસોથી વધીને અગિયારસો પચીસ રૂપિયા. ચોળી પંદરસોથી વધીને પચીસો પચીસ. મઠ પાંચસો પચાસથી વધીને બારસો એકાવન. કળથી સાતસો પંચોતેરથી વધીને આઠસો નેવું. વાત કરવામાં આવે સિંગદાણાની બારસો ત્રેસઠથી સ્થિર. મગફળી જાડી નવસો દસથી વધીને અગિયારસો. મગફળી ઝીણી નવસો સિત્તેરથી વધીને બારસો ચાળીસ. તલી આજે અઢારસો નેવુંથી વધીને બે હજાર છોતેર. એરંડા નવસોથી વધીને બારસો પાંત્રીસ રૂપિયા. અજમો આજે અગિયારસો એકાવનથી વધીને અઢારસો નેવું. સુવા નવસો પંચોતેરથી વધીને અગિયારસો પચીસ. સોયાબીન સાતસો સિત્તેરથી વધીને આઠસો ચાર. સિંગફાડા એક હજારથી વધીને બારસો બાવન. કાળા તલ ત્રણ હજાર પાંચસોથી વધીને ચાર હજાર આઠસો. લસણ આજે અગિયારસોથી વધીને ઓગણીસો રૂપિયા. ધાણા બારસો વીસથી વધીને પંદરસો પચીસ. મરચા સૂકા આઠસોથી વધીને બાવીસો. ધાણી બારસો નેવુંથી વધીને સત્તરસો સાડત્રીસ. વરિયાળી આજે એક હજાર પચાસથી વધીને તેરસો ત્રેવીસ. આજે jiruna bhav ત્રણ હજાર ચારસો પચીસથી વધીને ચાર હજાર પચીસ રહ્યા હતા. રાય આજે એક હજાર ચાળીસથી વધીને બારસો સાઠ. મેથી આઠસો ચાળીસથી વધીને એક હજાર એંસી. ઈસબગુલ પંદરસો એકાવનથી સ્થિર. રાયડો નવસો પચાસથી વધીને એક હજાર એંસી. રજકાનો બી આજે ત્રણ હજાર પાંચસોથી વધીને ચાર હજાર પાંચસો. ગુ નવસો ચાળીસથી વધીને નવસો એંસી. તો આ હતા રાજકોટ યાર્ડના સો ટકા સાચા અને નવા બજાર ભાવ. અહીં રાજકોટ માર્કેટ યાર્ડના શાકભાજીના ભાવ પણ જોઈ શકો છો, જે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર.